વલસાડ શહેરમાં ચાર પોઈન્ટ એકાણું લાખની સાયબર છેતરપિંડીનો એક મોટો ખુલાસો થયો છે. આરોપીએ સસ્તા યુએસ ડોલર, ઊંચા વ્યાજની લાલચ અને સસ્તા ઇલેક્ટ્રોનિક સાધનો વેચવાના બહાને અનેક લોકોને ફસાવી આ છેતરપિંડી આચરી હતી. વલસાડ સિટી પોલીસે આ મામલે ગુનો નોંધી આરોપીની ધરપકડ કરી છે. પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરતા તેના મંગળવાર સુધીના રિમાન્ડ મેળવ્યા છે. સીઆઈડી ક્રાઇમ ગુજરાત રાજ્યના સાયબર ક્રાઇમ સેલ દ્વારા સમન્વય પોર્ટલ પરથી મળેલા ઇનપુટના આધારે મ્યુલ બેંક એકાઉન્ટની તપાસ શરૂ કરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન એયુ સ્મોલ ફાઇનાન્સ બેંકમાં હેમંત વાલજીભાઈ સાવરિયા રહે વલસાડના નામે ખાતું હોવાનું બહાર આવ્યું હતું. વધુ તપાસમાં જાણવા મળ્યું કે આરોપી હેમંત સાવરિયાએ પોતાના પત્ની અને ભાઈના નામે અલગ અલગ બેંકોમાં ખાતાઓ ખોલાવ્યા હતા. તેણે વિવિધ રાજ્યોમાંથી થયેલી સાયબર ફરિયાદોની રકમ આ ખાતામાં મેળવી હતી. પોલીસે આરોપી સામે બીએનએસ બે હજાર ત્રેવીસ અને IT act હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. વલસાડ સિટી પોલીસ પીઆઈ દિનેશ પરમારના નેતૃત્વ હેઠળ ટીમ આ કેસમાં અન્ય કોઈની સંડોવણી છે કે કેમ તેની પણ તપાસ કરી રહી છે. પોલીસે જાહેર જનતાને ચેતવણી આપી છે કે જે કોઈ વ્યક્તિ પોતાનું બેંક ખાતું સાયબર ફ્રોડ માટે ભાડે આપશે તેની સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે.